નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર બાર અવયવીકરણના સ્વાધ્યાય બાર પોઈન્ટ બેના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે. જો પહેલા દાખલામાં આપણને શું કહે છે કે નીચેની પદાવલીઓના અવયવ મેળવો. હવે આ જે છે બરાબર, પહેલો દાખલો એક નિત્યસમ પર આધારિત છે. એક નિત્યસમ આપણે યાદ રાખવાનું છે. જો કૌંસની અંદર એ વત્તા બીનો વર્ગ આપ્યો હોય તો આપણે શું કરવાનું છે? પ્રથમ પદનો વર્ગ અહીંયા મૂકી દેવાનો, વત્તા જે નિશાની હોય એમની એમ, પછી ત્યારબાદ છેલ્લે શું કરવાનું? બીજા પદનો વર્ગ મૂકી દેવાનો છે, પછી અહીંયા બીજું પદ મૂકી દેવાનું કૌંસમાં, એની જોડે અહીંયા પહેલું પદ અને અહીંયા બગડો મૂકી દેવાનો, એટલે આપણો નિત્યસમ રેડીમેડ બનીને તૈયાર થઈ જશે. જો આપણને આવું જોવા મળે એ વત્તા બીનો વર્ગ, તો આપણે શું કરવાનું છે? એને આવી રીતે છૂટા પાડી દેવાના છે અવયવ, અથવા તો આપણને આવું જોવા મળે છે તો એને આવી રીતે પિંજરામાં બંધ કરી દેવાનું છે. બસ આટલું યાદ રાખવાનું છે. જો બીજું કે અહીંયા નિશાની બદલાયેલી હોય, એ માઇનસ બીનો વર્ગ આપેલો હોય તો શું કરવાનું છે? પ્રથમ પદ મૂકી દેવાનું એનો વર્ગ, અહીં જે નિશાની હોય માઇનસની અને છેલ્લે પ્લસની નિશાની આવે. ત્યારબાદ શું કરવાનું? બીજા પદ બી છે તો અહીંયા શું આવશે? બીનો વર્ગ. પછી શું કરવાનું? ચાલો અહીંયા શું મૂકી દેવાનું? બી, અહીંયા પ્રથમ પદ અને અહીંયા બગડો, એટલે આપણો નિત્યસમ બનીને તૈયાર થઈ જશે. તો આપણે યાદ રાખવાનું છે. ચાલો, તો પહેલી સંખ્યા આપી છે એનો વર્ગ છે વત્તા આઠ એ વત્તા સોળ. ચાલો શું છે? પ્રથમ પદનો વર્ગ મૂકી દઈએ, એનો વર્ગ, અહીં પ્લસની નિશાની, અહીંયા બી પ્લસની નિશાની, સોળ એટલે શું થાય? ચારનો વર્ગ શું થાય? સોળ થાય. પછી આપણે શું કરવાનું છે? મેં તમને શું કીધું? છેલ્લે શું કરવાનું? અહીં ચારનો વર્ગ છે, અહીંયા શું મૂકી દેવાના? ચાર. ચાલો અહીંયા શું મૂકી દેવાના? ચાર મૂકી દેવાના. અહીંયા એ છે તો અહીંયા શું મૂકી દેવાનું? એ મૂકી દેવાનું, અને અહીંયા શું આવશે? બે આવશે. જુઓ બરોબર લખીએ આપણે એને. પ્રથમ પદનો વર્ગ એમનો એમ મૂકી દેવાનો, વત્તા છેલ્લે સોળ એટલે શું થાય? ચારનો વર્ગ સોળ થાય. હવે છેલ્લું પદ મૂકી દેવાનું ચાર, અને અહીંયા પ્રથમ પદ શું આવશે? એ છે, અને અહીંયા શું મૂકી દેવાનું? બગડો. એટલે આપણું નિત્યસમ શું થાય? બનીને તૈયાર થઈ જાય. જો આપણને આવું મળ્યું એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, આવું આપણને જોવા મળે છે. તો હવે શું કરવાનું? પ્રથમ પદ અને છેલ્લું પદ. ચાલો પ્રથમ પદ શું છે? એ વત્તાની નિશાની, અને છેલ્લું પદ શું છે? ચાર, અને એનો વર્ગ. રેડી? જો એ વત્તા ચારનો વર્ગ હતો, એ વત્તા બી વર્ગ જેવું છે, તો એને આપણે આનામાં ફેરવી દીધું, બરાબર છે. આવું આપણે જોડે હતું એને આપણે આવામાં ફેરવી દીધું, બરાબર. એકદમ સિમ્પલ દાખલા જ છે. ચાલો જવાબ મળી ગયો આપણો આ. ત્યારબાદ બીજો દાખલો આપણને આપ્યો છે.
પીનો વર્ગ. ચાલો એમ જ કરશું આપણે, આ પીનો વર્ગ એમનો એમ મૂકી દઈએ, માઇનસની નિશાની, છેલ્લે પ્લસની નિશાની આવશે. પચીસ એટલે શું આવશે? પાંચનો વર્ગ. રેડી? ચાલો પછી શું આવશે? અહીંયા બે આવશે. પ્રથમ પદ શું છે? પી છે, તો અહીંયા પી મૂકી દો કૌંસ પાડીને. છેલ્લું પદ શું છે? પાંચ છે, અથવા તો બીજું પદ પાંચ છે, તો અહીંયા પાંચ મૂકી દો. રેડી? હવે અહીં શું આવશે? કૌંસ પાડીને પ્રથમ પદ તો પી અને માઇનસની નિશાની એમની એમ, છેલ્લું પદ શું છે? પાંચ અને આખાનો વર્ગ. આ આપણને આનો જવાબ મળી ગયો. ચાલો ત્યારબાદ ત્રીજો દાખલો, પચીસ એમનો વર્ગ. બરાબર? હવે પચીસ એટલે શું થાય? પાંચનો વર્ગ અને એમનો વર્ગ એમનો એમ મૂકી દઈએ, વત્તાની નિશાની, અહીં બી વત્તા નિશાની, નવ એટલે ભાઈ ત્રણનો વર્ગ, અહીં મૂકી દેવાના ત્રણ, એની આગળ પ્રથમ પદ. ચાલો પ્રથમ પદ શું છે? પાંચ એમ. શું છે? પાંચ એમ. પાંચ નથી, શું છે પ્રથમ પદ? પાંચ એમ અને અહીંયા બગડો, એટલે આપણે આ શું થઈ ગયું? અવયવ પડી ગયા. ચાલો હવે શું કરશું? પ્રથમ પદનું વર્ગ, પ્રથમ પદ શું છે? પાંચ એમ છે, વત્તા છેલ્લે શું મળ્યું આપણને? ત્રણ મળ્યું ને આખાનો વર્ગ. આ પહેલું દેખવાનું અને આ છેલ્લું દેખવાનું, અહીં બી આ પહેલું દેખવાનું અને આ છેલ્લું દેખવાનું, એટલે ઓટોમેટિક જવાબ મળી જાય. ત્યારબાદ ચોથો દાખલો જુઓ, ફોર્ટી નાઇન એટલે સાતનો વર્ગ થાય, સિત્તેર સિત્તેર ઓગણપચાસ અને વાયનો વર્ગ એમનો એમ વત્તા. હવે શું કરશું? આ છેલ્લું દેખવાનું, આ પહેલાંનું કામ પતી ગયું, આ છેલ્લે દેખો છત્રીસ એટલે છનો વર્ગ, છ છ છત્રીસ, ઝેડ એમના એમનો વર્ગ એમનો એમ. ચાલો છેલ્લું પદ આપણને મળી ગયું, શું મળ્યું? ઝેડ. છેલ્લું પદ શું મળે છે આપણને? ઝેડ. બરાબર છે? સોરી, છ ઝેડ. શું મળે છેલ્લું પદ? છ ઝેડ. છ ઝેડ આ છેલ્લું પદ અથવા બીજું પદ. આ પ્રથમ પદ શું મળે છે? સાત વાય અને અહીંયા બગડો એમનો એમ. બરાબર છે? આનો હિસાબ કરશો ને આપણે બે ગુણ્યા સાત ગુણ્યા છ એટલે આપણને ચોર્યાસી મળી જશે. બરોબર? ચાલો હવે શું કરશું? આ પ્રથમ પદ અને છેલ્લું પદ અથવા તેને બીજું પદ આપણે કહીએ, શું છે? સાત વાય છે, તો કૌંસની અંદર શું લખવાનું? સાત વાય વત્તાની નિશાની. રેડી? ચાલો એના પછી છેલ્લું શું મળે છે? છ ઝેડ. તો એ શું આવશે? છ ઝેડ અને આખાનો શું થઈ જાય? વર્ગ. તો આપણો જવાબ મળી ગયો. રેડી? ચાલો એ રકમમાં થોડી ભૂલ હતી. ચાલો પાંચમો દાખલો શું છે? પાંચમા દાખલાની રકમમાં ભૂલ હતી, આપણે સુધારી દીધી. તો પાંચમો દાખલો ચાર એક્સનો વર્ગ આઠ એક્સ વત્તા ચાર આપણને આપેલું છે. તો અહીંયા દેખો ચોગડું બધામાંથી કોમન નીકળે છે. રેડી? તો અહીંયા ચાર આપણે કોમન લઈ લઈએ, કૌંસની અંદર અહીંયા શું આવશે? એક્સનો વર્ગ માઇનસની નિશાની, ચાર દુ આઠ થાય એટલે અહીંયા ચોગડો નીકળી ગયો છે એટલે બગડો રહેશે બે એક્સ અને અહીંયા શું રહેશે? ચાર જતા રહેશે એટલે અહીંયા એક રહેશે. ચાલો ચાર એમના એમ. હવે શું કરવાનું? આ પ્રથમ પદનો વર્ગ છે માઇનસ બે અને ગુણ્યા એક્સ ગુણ્યા એક કરી દેવાનું. બરાબર? એક તો બધી બાજુ આવે અને એકનો વર્ગ. રેડી? ચાલો તો આ ચાર એમના એમ આપણે મૂકી દેવાના. હવે જો પ્રથમ પદનો વર્ગ, પ્રથમ પદ શું છે?
એક્સ છે, માઇનસની નિશાની, પ્લસ માઇનસ માઇનસ, અને બીજું પદ કયું મળ્યું આપણને? એક, અને આખાનો વર્ગ. આપણો આ જવાબ થઈ જશે. ચાલો છઠ્ઠો દાખલો, પહેલું દેખવાનું ને છેલ્લું દેખવાનું. પહેલો એકસો એકવીસ એટલે અગિયારનો વર્ગ, આ બીનો વર્ગ એમનો એમ, માઇનસની નિશાની, અને છેલ્લે પ્લસની નિશાની. સોળ એટલે ચાર ચોક સોળ, એટલે ચારનો વર્ગ સોળ થાય અને સીનો વર્ગ એમનો એમ. હવે ચાલો બીજું પદ કયું મળ્યું આપણને? ફોર સી, તો એ લખી દેવાનું ફોર સી. અને પ્રથમ પદ શું મળ્યું? અગિયાર બી, તો એ લખવાનું અગિયાર બી, અહીંયા બગડો એમનો એમ. રેડી? ચાલો હવે શું છે? તો આ પ્રથમ પદ મળી ગયું આપણને, શું મળ્યું? અગિયાર બી, માઇનસની નિશાની. બીજું પદ કયું મળ્યું? દેખો પ્રથમ પદ આવે ને બીજું પદ ફોર સી, તો એ લખવાનું ફોર સી અને આખાનો વર્ગ. રેડી? આ જ છે આપણી જોડે એ વત્તા બીનો વર્ગ આપણને જો આપેલો હોય તો શું કરવાનું? પ્રથમ પદ એટલે એનો વર્ગ લખી દેવાનો, વત્તા છેલ્લે જે બીજું પદ હોય એનો વર્ગ લખી દેવાનો, અને અહીંયા બગડો, અહીંયા પ્રથમ પદ અને અહીંયા બીજું પદ, બસ આટલું જ કરવાનું છે. જો અહીંયા માઇનસની નિશાની હોય તો અહીં શું આવશે? માઇનસ આવશે, બરાબર? અહીંયા જો માઇનસની નિશાની હોય, અહીંયા એ માઇનસ બી હોય તો અહીંયા ફક્ત માઇનસની નિશાની આવશે, બાકી કશું ચેન્જ થાય નહીં. ચાલો ત્યારબાદ સાતમો અને આઠમો, એલ વત્તા એમનો વર્ગ અને ચાર એલ એમ, બરાબર છે, આપણને આપેલું છે. એલ વત્તા એમનો વર્ગ જુઓ, હવે આને આપણે છૂટા પાડી એલ વત્તા એમનો વર્ગ આપણને આવું આપ એ વત્તા બીના વર્ગ જેવું આપણને આપેલું છે, તો એનો વર્ગ થાય, અહીંયા બે આવે, પ્રથમ પદ આવે ને બીજું પદ આવે ગુણાકારમાં, ને અહીંયા છેલ્લું પદ આવે. રેડી? ચાલો તો આના જેવું જ છે. તો પહેલાં શું કરવાનું? પ્રથમ પદનો વર્ગ એટલે અહીંયા શું આવશે? એલનો વર્ગ વત્તા છેલ્લે શું આવશે પાછું અહીંયા આ એમનો વર્ગ, બીજા પદનો વર્ગ, અને અહીંયા શું આવશે? બે, પછી પ્રથમ પદ એલ અને બીજું પદ એમ આવી જશે, અને માઇનસ આ શું છે? ચાર એલ એમ એમના એમ. ચાલો તો અહીંયા શું બચ્યું? એલનો વર્ગ વત્તા ટુ એલ એમ થઈ જશે. આ આ માઇનસ ફોર એલ એમ જોડે લઈ આવીએ આપણે, અને વત્તા એમનો વર્ગ. ચાલો તો અહીંયા શું બચશે? એલનો વર્ગ પ્લસ માઇનસ માઇનસ થશે, મોટી સંખ્યા નિશાની આવે ભાઈ. ચાલો અહીંયા કેટલા છે? બેમાંથી ચાર, બરાબર, એટલે બે એલ એમ બાકી રહેશે વત્તા એમનો વર્ગ. ચાલો હવે શું કરીશું? મગજ દોડાવો જોઈએ. હવે શું કરીશું આપણે? બોલો. જુઓ આપણે આવું આપણને આપેલું હોય તો આપણે આવું કરીએ છીએ ને, બરાબર, ખોલી દઈએ છીએ. હવે આપણી પાસે આવું છે, જુઓ આવું, તેને શું કરશું આપણે? આવા પિંજરામાં પૂરી દઈશું, બરાબર. ચાલો તો અહીંયા શું હશે? પ્રથમ પદ શું છે? એલ છે, તો અહીંયા લખી દેવાનું એલ, માઇનસની નિશાની. બીજું પદ શું છે? એમ છે, તો અહીંયા એમ લખી દેવાનું ને આખાનો શું થઈ જશે? વર્ગ. આપણો જવાબ થઈ જશે એલ માઇનસ એમનો વર્ગ. ચાલો ત્યારબાદ છેલ્લો દાખલો છે આઠમો.
એની ચાર ઘાત શું છે? એની ચાર ઘાત છે અને છેલ્લે બીની ચાર ઘાત છે, બરાબર છે? હવે જુઓ, અહીંયા આપણને વચ્ચે શું મળે ખબર છે? વચ્ચે શું મળે? પ્રથમ પદ અને બીજું પદ મળે. વચ્ચે શું મળે? પ્રથમ પદ અને બીજું પદ. આવો દાખલો આપણને આપ્યો છે બીજો કોઈ? જો આપણે આવું આપણને આપ્યું હોય એ વત્તા બીનો વર્ગ, બરાબર, આવો નિત્ય સમાન કે આપેલો હોય તો આપણે શું કરીએ છીએ? એનો વર્ગ વત્તા ટુ એ બી, બરાબર, આ બધું ગુણાકારમાં અને છેલ્લે બીનો વર્ગ. તો આપણને જે વચ્ચે મળે ને શું હોય? પ્રથમ પદ હોય ને બીજું પદ હોય. તો આ વચ્ચે શું મળે? પ્રથમ પદ અને બીજું પદ. તો અહીં લખી દેવાનું, આ પ્રથમ પદ મળ્યું છે અને અહીં છેલ્લે છે ને આ બીજું પદ, એટલે બીનો વર્ગ મળે છે. રેડી? હવે દેખો, અહીં તો શું આપ્યું છે? એની ચાર ઘાત. તો અહીંયા બગડો પાડો તો એની ચાર ઘાત થઈ જાય. એવી રીતે અહીંયા પણ બીની ચાર ઘાત, તો એ બગડો પાડે એટલે બીની ચાર ઘાત થઈ જાય. બસ, સિમ્પલ થઈ ગયો. વત્તાની નિશાની, બે એમના એમ, પછી શું છે? એનો વર્ગ છે અને પછી શું છે? બીનો વર્ગ છે. આ બધું ગુણાકારની અંદર. રેડી? ચાલો, તો હવે શું થશે? Simple as that. Okay, શું કરીશું આપણે? એને આવા સ્વરૂપમાં ફેરવી નાખશું. પ્રથમ પદ અને બીજા પદનો આખાનો વર્ગ. પ્રથમ પદ શું છે? એનો વર્ગ વત્તા બીજું પદ શું છે? બીનો વર્ગ, અને અહીં શું આવશે? આખાનો વર્ગ. દેખો, એનો વર્ગ, બીનો વર્ગ, એમ તો ડાયરેક્ટ બી જવાબ આવી જાય, બરાબર? વચ્ચે આપણને શું મળે? પ્રથમ પદ અને બીજું પદ મળે છે, બરાબર? આવો દાખલો આપ્યો હોય તો. અને જો આવો દાખલો આપણને આપ્યો હોય તો ખબર પડી જાય, ડાયરેક્ટ જવાબ આવે. આ રહ્યું પ્રથમ પદ ને અહીંયા શું આવશે? છેલ્લું પદ. પ્રથમ પદ શું છે? એ, તો અહીંયા એ મૂકી દેવાનો. આ સોળનો શું થાય ભાઈ? વર્ગમૂળ, તો ચાર, અહીંયા ચાર મૂકી દેવાનો, આખાનો વર્ગ, તો ડાયરેક્ટ બી જવાબ આવી જાય. ઓકે, તો એ દાખલા પૂરા થાય છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો ને આઠમો. ઓકે, તો આ બે જે અગત્યના નિત્યસમ છે એ આપણે યાદ રાખવાના છે. કયા કયા નિત્યસમ? તો જુઓ, એ વત્તા બીનો વર્ગ થાય, એ વત્તા બીનો વર્ગ, તો અહીં શું કરી દેવાનું? પ્રથમ પદનો વર્ગ અને છેલ્લે શું કરવાનું? બીજા પદનો વર્ગ. અહીંયા છેલ્લું પદ મૂકી દેવાનું, અહીંયા પહેલું પદ ને અહીંયા બગડો, એકદમ સિમ્પલ. અને જો અહીંયા માઇનસની નિશાની હોય, એ માઇનસ બી, તો અહીંયા એનો વર્ગ એમને એમ, અહીંયા ખાલી માઇનસ આવી જશે, બાકી બધું એમનું એમ જ આવશે, બરોબર? રેડી? જો આપણને આવું આપ્યું હોય તેને આનામ ફેરવવાનું, આવું આપ્યું હોય તેને આનામ ફેરવવાનું, સેમ અહીંયા પણ લાગુ પડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.